તો ફ્રેન્ડ્સ, પહેલાં તો મને એ કહો કે તમે બધા કેમ છો? મજામાં? તો આજે આપણા કિચનની અંદર તો એકદમ ગુજરાતી સ્ટાઇલ આપણે ઢોકળા બનાવીશું, પણ મેથડ થોડી અલગ છે, કારણ કે મારી રીત છે, મારી પોતાની પર્સનલ, અને રીત એવી છે કે તમને બધાને ખૂબ જ ગમશે. અને સંભાર તો ઇડલીવડા સાથે આપણે સાઉથ આઇટમમાં પણ આ સંભાર ખાતા હોય છે, તો બહાર લારી પર મળે, રેસ્ટોરન્ટ પર મળે એવો ચાવ કરીને ખાતા સંભાર. અને આજે આપણે ઘરના કિચનમાં એકદમ ઝીરો ઓઇલની અંદર આ સંભાર બનાવી દઈશું. તો વિડીયો અંત સુધી જોજો. અને ઢોકળાની રીત પણ મારી પોતાની છે, અલગ છે, સાથે ચટણી પણ આપણે એવી જ બનાવી છે. તો એકદમ સરસ એવી રેસીપી તમારી સાથે શેર કરી છે, ગમે તો તમે પણ શેર કરી દેજો. તો અહીંયા આપણે એક વાટકી બારીક આપણે સૂજી લેવાનો છે ઢોકળા માટે. તો હવે એક વાટકી સૂજી લીધો તો એક વાટકી જ આપણે દહીં લેવાનું છે અને સેમ ક્વોન્ટિટી એક વાટકી જ આપણે પાણી પણ એડ કરી દેવાનું છે. તો બિલકુલ આઘા પાછું નથી, માત્ર જેટલો રવો છે એટલો જ આપણે દહીં લીધું છે ને એટલું જ આપણે પાણી લીધું છે. હવે બરાબર આને મિક્સ કરી દઈશું. હવે જુઓ, આ રીત મારી છે, તો મારી રીતે બનાવશો ને તો સેમ ક્વોન્ટિટી, મતલબ તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એટલી ક્વોન્ટિટીમાં રવો લીધો હોય ને તો એટલું જ પાણી ને એટલું જ સામે દહીં તમારે એડ કરી દેવાનું, બરાબર મિક્સ કરી લેવાનું. કારણ કે એવું નથી થોડું થોડું પાણી મિક્સ કરવાનું ને આમાં ગાંઠા રહી જશે ને પછી વધારે પાણી મિક્સ કરવાનું, ના, એવું નથી. બધું સેમ ક્વોન્ટિટીમાં તમારે લઈ લેવાનું છે. જોઈ શકો છો, આટલું થિકનેસમાં આ ખીરું તૈયાર થશે ઢોકળા માટેનું. તો હવે આ રીતે આપણે આને એક તરફ રાખી દઈશું, મતલબ 10 મિનિટ માટે આને ઢાંકીને આપણે રહેવા દઈશું. હવે કરી લઈશું આપણે બીજી તૈયારી. તો અહીંયા મેં નાની સાઇઝના 2 નંગ ટામેટાં લીધે છે અને નાની સાઇઝના 2 નંગ ઓનિયન લીધા છે. કુકરમાં એડ કરી દઈશું અને જેમ આપણે વાટકી ભરીને રવો લીધો હતો એ જ વાટકી ભરીને આપણે પાણી આમાં એડ કરી દઈશું. થોડુંક એવું નમક પણ એડ કરી દઈશું ને કુકરને આપણે 2 વિસલ અહીંયા વગાડી દેવાની છે અને મસ્ત સંભાર બનીને તૈયાર થઈ જશે. હવે જુઓ, જ્યાં સુધી આપણે કુકરમાં 2 વિસલ આવી જાય ને ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો હું પહેલેથી છે ને આવી રીતે લસણ અને અદરકનું આવી રીતે જે પેસ્ટ બનાવીને રહેવા દઉં છું, કારણ કે ઘણી બધી રેસીપીની અંદર યુઝ કરું છું, તો આ રીતે પહેલેથી જ મારે સ્ટોર કરવાનું હોય છે. હવે આપણે એક ચમચી ભરીને એ લઈ લઈશું અને એક ચમચી ભરીને આપણે આ જે ઘરનું મરચું આવે છે, કાશ્મીરી મરચું જે આવે છે એ નથી લેવાનું, આપણું ઘરનું જે મીડિયમ સ્પાઇસી મરચું આવે છે ને એ લેવાનું છે. ત્યાર પછી આપણે થોડું એવું નમક પણ એડ કરી દઈશું ને અહીંયા 2 ચમચી મોટી ભરીને આપણે ઓઇલ એડ કરી દઈશું ને આને બરાબર આપણે ફેટી લેવાનું છે. એટલે બની ગઈ આપણી ગાર્લિકની એકદમ મસ્ત ટેસ્ટફુલ ચટણી, જે આપણે ઢોકળા સાથે સર્વ કરી શકીએ.
હવે આમાં કેવું છે, ગાર્લિક છે, અદરક છે અને ઓઇલ છે, તો થોડી વાર લાગશે ફેટતા, મતલબ એકદમ સરસ એકદમ ઇવનલી ફેટાઈ જાય ને ત્યાર પછી આપણી ચટણી જુઓ એકદમ સરસ તૈયાર છે. અને હા ફ્રેન્ડ્સ, આ ઢોકળા છે ને આપણે લાઈવ બનાવીએ છીએ, તો જ્યાં સુધી સંભાર થાય છે, આ ચટણી થાય છે, ત્યાં સુધી મેં ઢોકળાનું ખીરું સાઈડ પર રાખ્યું છે. અગર સંભાર ચટણી બનાવવાની નથી હોતી અને તમારે તરત જ જો ઇવનલી એકદમ લાઈવ ઢોકળા બનાવવા હોય ને, તો એ જ રીતે ખીરું મિક્સ કરી અને લાઈવ પણ તમે બનાવી શકો. હવે કુકરની અંદર આપણે 2 વિસલ આવી ગઈ છે, ઢાંકણ ખોલી દઈશું અને આપણો જે ઓનિયન ને ટામેટાં છે એને બહાર કાઢી લઈશું. જુઓ એકદમ સરસ આટલા આપણા ઓનિયન ને ટમેટાં બફાઈ જશે. અને આ સંભાર છે ને આપણે જીરો ઓઇલની અંદર બનાવવાનો છે, એટલે હા, તમે ગમે ત્યારે ઘરમાં ઈદડા બનાવો અથવા તો ઈડલી બનાવો કે સાઉથની કોઈ પણ વાનગી બનાવો ને, તો સાથે આ સંભાર અવશ્ય બનાવજો. અને જીરો ઓઇલમાં બને છે ને એકદમ ટેસ્ટફુલ બને છે. મને થયું કે આજે આ રેસીપી તમારા સાથે શેર કરવા જેવી છે, કારણ કે હું તો મોસ્ટ ઓફ આ રીતે જ સંભાર બનાવું છું અને ખૂબ મન ભરીને પીવું પણ છું. અને તમે પણ જો એકવાર બનાવી લીધો ને તો તમને પણ ખૂબ જ પસંદ આવશે. હવે આ રીતે આપણે કોઈ કાણાવાળા વાસણમાં આ ઓનિયન છે અને ટામેટાં છે એને અલગ કરી દઈશું ને એનું પાણી છે ને એને પણ આપણે અલગ રાખી દઈશું. અને હવે આ ઠંડુ થાય ને એટલે બધું આપણે જે મિક્સરની અંદર ચટણીનું જે ઝાર આવે છે એની અંદર એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. હવે ફ્રેન્ડ્સ, કદાચ તમે વિચારતા હશો કે આટલી ક્વોન્ટિટી, એકદમ ઓછી ક્વોન્ટિટી, પણ એમાં એવું છે ને કે ઘરની અંદર બે જ જણ છીએ, તો બે હસબન્ડ વાઈફની અંદર આટલી ક્વોન્ટિટી પણ વધારે થાય છે, એટલા માટે સંભાર થોડો તમને જોવામાં ઓછો લાગશે, પણ એકવાર આ રીતે મારા કહેવાથી ચોક્કસથી બનાવજો. જો એકવાર આ રીતે બનાવી લીધો ને તો રોજ માટે આ જ રીતનો સંભાર બનાવીને ખાશો, એ ગેરંટી. હવે આ રીતે આપણે આને બધું જ મિક્સરમાંથી અલગ કાઢી દઈશું અને હવે બનાવી લઈશું એકદમ સરસ જીરો ઓઇલ સંભાર. તો હવે જે આ પાણી આપણે અલગ કાઢ્યું હતું એ પાણીને પહેલાં તો આ પેનની અંદર આપણે એડ કરી દઈશું. આમાં બિલકુલ ઓઇલ નથી નાખવાનું, બિલકુલ કશે વઘાર નથી કરવાનો. આ રીતે આપણે પાણી એડ કરી દઈશું અને કઢી પત્તા, તો આ રીતે થોડા એવા કઢી પત્તા મેં એડ કર્યા છે. અને હવે આને છે બોઇલ આવવા દઈશું, મતલબ 1થી 2 બોઇલ આવે એટલે મતલબ સરસ એવું આ ઉકળી જાય ને ત્યાર પછી આપણે થોડી એવી હળદર નાખી દઈશું અંદર. અને હળદર નાખ્યા પછી પણ આપણે આ રીતે જે કાશ્મીરી રેડ ચીલી પાવડર આવે છે 1 ચમચી એડ કર્યો છે. અને જે અથાણાનો જે સંભાર આવે છે, અથાણાનો મસાલો, એ ગળ્યો મસાલો છે એ આની અંદર આપણે એડ કર્યો છે, સંભાર મસાલો. અને આટલી એવી આંબલી છે આને પણ આપણે એડ કરી દઈશું અને બસ આને આમ જ આપણે ઉકાળી દઈશું.
એકદમ ટેસ્ટફુલ સંભાર બને છે. ફ્રેન્ડ્સ, તમને થશે કે પોતાની જ રેસીપીના પોતે વખાણ કરે છે, પણ એવું નથી કે એક વખત આ સંભાર ટ્રાય કરશો ને તો ઘરના કોઈ પણ હશે ને એકદમ ચાવ કરીને ખાઈ જશે, એવો સરસ આ સંભાર બને છે. હવે આજે મિક્સર જારની અંદર આપણે ઓનિયન ને ટમેટાં જે પીસેલા છે એની પણ આની અંદર આપણે એડ કરી દઈશું અને હવે આને 5થી 7 મિનિટ જેવું આપણે ઉકાળી દઈશું. અને હા, એક વાટકી જેવું આપણે ટામેટાં અને ઓનિયનને જ્યારે બાફ્યા ને ત્યારે પાણી એડ કર્યું હતું અને ત્યાર પછી આ મિક્સર જારની અંદર જે ચોટ્યું છે એમાં પાછું મેં અડધી વાટકી પાણી એડ કર્યું છે. તો ટોટલ એટલું પાણી મેં આની અંદર એડ કર્યું છે. અને આંબલી છે તો સાથે આપણે આટલી ખાંડ પણ એડ કરી દઈએ અને હવે આને એકદમ સરસ આપણે ઉકાળી લઈએ. અને હા ફ્રેન્ડ્સ, બીજી એક વાત કે ઢોકળા ઘણી રીતે આપણે અલગ અલગ રીતે બનાવતા હોય છે. મતલબ ચણાના લોટમાંથી એટલે કે બેસનના પણ બનાવતા હોય છે, ઓનલી ફોર બેસન, અને ચોખા અને ચણાની દાળના પણ બનતા હોય છે. અવનવી ઘણી ઇન્ગ્રેડિયન્ટ્સથી આપણે ઢોકળા બનાવતા હોઈએ છીએ. પણ આજે જે ઢોકળા બનાવ્યા છે મેં એકદમ ઇવનલી લાઈવ ઢોકળા બનાવવાના છે ને એ પણ માત્ર ને માત્ર આપણે સૂજીની અંદરથી બનાવી દઈશું. અને આ ઢોકળા છે ને ખાવામાં એકદમ પોચા અને એકદમ લચીલા થાય છે. મતલબ ફટાફટ બની તો જાય છે, પણ એનો જે ખાતી વખતે જે ટેક્સચર હોય ને, જે એનું એકદમ સ્પોન્ચી હોય ને, એકદમ મજા આવી જાય એવા ઢોકળા બને છે. એટલે આ રીતે આપણે એવા ઢોકળા સાથે આ સંભાર જો તમે સર્વ કરશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હા, આપણે મોસ્ટ ઓફ ગુજરાતી સાદા ઢોકળા બનાવીએ એમાં તો આપણે સંભાર બનાવતા નથી હોતા, ચટણી સાથે અથવા તો આપણે ઓઇલ સાથે ખાતા હોઈએ છીએ. પણ આ રીતે જો સંભાર બનાવી લીધો અને ઢોકળા સાથે, આ ઢોકળા સાથે, રવાના ઢોકળા સાથે એકવાર જો સર્વ કરી દીધો ને તો બધા જ ઘરની અંદર આના ફેન બની જશે. તો એકવાર ટ્રાય ચોક્કસ કરવા જેવી, તો જરૂરથી કરજો. હવે આ ઓલમોસ્ટ આપણો સંભાર બનીને તૈયાર છે, બિલકુલ જીરો ઓઇલમાં છે, તો તમે પણ આરામથી બનાવી શકો. અને હવે આપણે બીજી બાજુ ઢોકળાનું ખીરું રાખ્યું, એને પણ 10એક મિનિટ થઈ ગઈ છે. તો એક વાસણ લઈ લીધું છે અને એમાં આ રીતે લીંબુની એક સ્લાઇસ હું એડ કરી દઈશ. થોડું એવું 3થી 4 ગ્લાસ અહીંયા પાણી એડ કર્યું છે અને આ રીતનું સ્ટેન્ડ મૂકી અને આ પાણીને આપણે ગરમ કરી દઈશું અને એમાં એક થાળી ઉપરથી ઢાંકી દઈશું, જેથી કરીને કે આ પાણી છે ને એકદમ ગરમ થઈ જાય. અને ત્યાર પછી આ ખીરું, તો આ ખીરું પણ આપણું જોઈ શકો છો ઇવનલી તૈયાર છે. અને હવે આપણે જે આ થાળી છે એને ઓઇલથી ગ્રીસ કરી લઈશું, કારણ કે મારે આ થાળીની અંદર જ નોનસ્ટોપ ઢોકળા બનાવવાના હોય છે. મારી પાસે કોઈ સ્ટીમર નથી કે ઢોકળિયું નથી, તો હું આમાં જ બનાવું છું. અને આ રીતે મરચીને પણ હું સ્ટોર કરીને રાખું છું. મતલબ આમાં ડંઠલ જો અલગ કરીને રહેવા દેશો ને તો મહિનાઓ સુધી નહીં બગડે ને આમ જ રહેશે. તો થયું કે ખીરું થોડું એકદમ વ્હાઈટ વ્હાઈટ છે તો ગ્રીનરી કરીએ, તો એક મરચી પણ બારીક કટ કરીને એડ કરી છે. આટલું એવું આપણે તેલ પણ એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે આમાં થોડું નમક એડ કરી દઈશું અને પછી લઈશું ઈનો, તો ઈનો પણ એડ કરી દઈશું અને આટલી હળદર. તો ઈનો જો મેં કેટલો એડ કર્યો છે કે એક વાટકી આપણે બે રવો હતો, તો આટલો ઈનો આપણે એડ કરવાનો છે. ને ઈનો એડ કરો ને એની પહેલાં આપણે જે સ્ટીમિંગની પૂરી પ્રોસેસ છે ને એ કરી લેવાની છે, જેથી કરીને આપણે આ ખીરું તૈયાર થાય ને એ ભેગું સીધું જ આપણે થાળીની અંદર પાથરી અને આને સ્ટીમ કરવા મૂકી શકીએ. એટલે સ્ટીમર પણ તૈયાર છે અને હવે ઓલમોસ્ટ આપણું ખીરું પણ તૈયાર છે. તો હવે આને આપણે થાળીમાં એડ કરી દઈશું. અને હા, ઈનો નાખો ને ત્યાર પછી આને ઇવનલી એક સાઈડ એક જ ડાયરેક્શનની અંદર ફેટવાનું છે અને પછી આ થાળીની અંદર આપણે જે ગ્રીસ કરેલી થાળી છે એની અંદર આપણે પાથરી દઈશું ને સ્ટીમરની અંદર આપણી થાળી મૂકી દઈશું. હા, તમારી પાસે કોઈ ઢોકળિયું હોય અથવા તો કોઈ ઈડલી સ્ટેન્ડ હોય તો એમાં પણ આ જ રીતે તમે પ્રોસેસ કરી શકો, પણ મારી પાસે નથી એટલે હું આ રીતે આ જ રીતે ગમે ત્યારે કોઈ પણ ઢોકળા બનાવો આ જ રીતે બનાવું છું. અને 10-15 મિનિટની અંદર આપણા જે ઢોકળા છે એકદમ બનીને સરસ તૈયાર થઈ જાય છે. હવે આ થાળી મૂક્યા પછી છે ને આની ઉપર એવું કોઈ ઢાંકણ ઢાંકવાળું, મતલબ આના પર થોડું આપણે મરચું સ્પ્રિંકલ કરી દીધું છે અને મારી પાસે એક બીજી થાળી છે મોટી, તો આના પર હું ઢાંકી દઉં છું કે જેથી કરીને જે અંદરની જે વરાળ છે ને એ બહાર ન જાય અને વરાળ બહાર ન જાય ને ઉપરથી થોડું પાછું પ્રેશર પણ આપી દઉં છું, એટલે કે જે આપણે જેમાં ખાંડતા હોઈએ છે, ખાંડણી હોય છે, એનું હું પ્રેશર આપી દઉં છું, એટલે થોડું વજન મૂકી દઉં છું, જેથી કરીને આ જે અંદરની વરાળ છે ને એ અંદર જ રહેશે. અને આને 10થી 15 મિનિટ તમારે ચેક જ નથી કરવાનું, બસ આમ જ મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું છે. અને 15 મિનિટ બાદ જોશો ને એકદમ સરસ, એકદમ એકદમ લચીલા લચીલા ઢોકળા બનીને તૈયાર થશે. તો હવે આને એકદમ હળવા હાથે કોઈ કપડાં વડે આપણે આ થાળીને ઉચકશું, જેથી કરીને વરાળ ન લાગે. અને બની ગયા છે આપણા એકદમ સરસ કાઠિયાવાડી ગુજરાતી ઢોકળા. અને ગુજરાતના ખાસ કરીને ગુજરાતીઓને ઢોકળા ફેમસ હોય છે. આમ તો જોઈએ ને તો ફાફડા, જલેબી, ઢોકળા, થેપલા ઘણું બધું ગુજરાતીઓનો ફેમસ હોય છે. ચાહે દેશમાં હોય કે ચાહે વિદેશમાં હોય, સૌ ગુજરાતીઓનો ફેવરિટ આ નાસ્તો છે. તો સરસ એવા તૈયાર છે આપણા ઢોકળા, જોઈ શકો છો. અને હવે આ રીતે કોઈ નાઈફ વડે આપણે ચેક કરી લઈશું. નાઈફ એકદમ ક્લીન નીકળે ને એટલે માની લેવું કે આપણા ઢોકળા તૈયાર છે. ફ્રેન્ડ્સ, આને મેં 15 મિનિટ રાખ્યા હતા, 15 મિનિટ બાદ જ મેં ઢાંકણ ખોલ્યું છે, એટલે આ રીતે આને રહેવા દેવાના, ત્યાર પછી તૈયાર થશે. હવે આ રીતે જેવા જોઈએ એવા ચકતા કરી દઈશું. અને હા, મારે આ ઢોકળા થોડા પતલા બન્યા છે કારણ કે ક્વોન્ટિટી થોડી ઓછી છે. હવે જો ક્વોન્ટિટી તમારે જો વધારે હશે ને, આ રીતે આ થાળી થોડી ઊંડી છે, આમાં પાથરશો ને તો થોડી એવી જગ્યા રહેવા દેશો તો ઢોકળું થોડું જાડું પણ બનશે. પણ મારી ક્વોન્ટિટી ઓછી હોય છે કારણ કે ઘરની અંદર બે જ મેમ્બર હોય તો ક્વોન્ટિટી થોડી ઓછી હોય છે, એટલે આ રીતે મારા ઢોકળા છે ને થોડા પતલા બન્યા છે. અને આ રીતે આપણે જેવા જોઈએ મનપસંદ આપણે ટુકડા કરી લઈશું અને ઉપરથી આને છે ને એકદમ સરસ ગ્રીસ કરી દઈશું ઓઇલથી. તો આ રીતે એકદમ સરસ ચમકતા ચળકતા આપણા ઢોકળા બનીને તૈયાર થાય છે.
તો આ રીતે આપણે ગ્રીસ કરી દઈશું. અને પછી આ રીતનો મારી પાસે એક તાવેથો છે, એનાથી જ નોનસ્ટોપ હું આ રીતે ઢોકળા કાઢતી હોઉં છું. તો જુઓ, એકદમ સરસ પોચા અને જાળીદાર આપણા ઢોકળા બનીને તૈયાર છે અને ખાવામાં એકદમ ટેસ્ટફુલ છે. તો મારી જો આ રીત તમને ગમી હોય ને તો જરૂરથી આ ચોક્કસથી મારી રીતે બનાવજો એકવાર અને જોજો કે ના, ઢોકળા ખૂબ જ સરસ બને છે ને આમ ઓછા ટાઈમમાં બની જાય છે, એમ ફટાફટ બનતા આ ઢોકળા છે. તો બનાવો તમે પણ, અને ક્યારે બનાવો છો બનાવો અને તમને ભાવે સંભાર પણ આ જ રીતે જીરો ઓઇલમાં બનાવો અને તમને ભાવે તો ચોક્કસથી મને જણાવજો કોમેન્ટ કરી. અને આ રીતે જો આ ઢોકળા સાથે આ ત્રણ રીતે આપણે એક તો છે આ ગાર્લિકની ચટણી અને એક તો સિંગ તેલ છે અને સાથે આપણે જે બનાવ્યો સંભાર છે, આ રીતે જો સર્વ કરશો ને ઢોકળા ખાવાની મજા જ પડી જશે. પેલું નથી કે મુકેશભાઈ અંબાણીના છોકરા અનંતના પ્રિવેડિંગમાં જામનગરની અંદર ત્યાં જ્યારે પૂરી રીતે જામનગરને સજાવ્યું હતું, હમણાંથી તમે લોકોએ જોયું જ હશે. અને ત્યારે ગામ લોકોને પણ જમવાની અંદર ઇન્વાઇટ કર્યા હતા. અને જ્યારે રાધિકા મર્ચન્ટ એવું બોલે છે કે જય શ્રી કૃષ્ણ, એક જોઈએ કે બે, ત્રણ, બસ આવું જો બોલવાવાળું હોય અને સાથે આવું જો પીરસવાવાળું હોય તો ખાવામાં ચાર ચાંદ લાગી જાય ને ઓછું ખાધેલું હોય ને તો પણ ડબલ ધરાઈ જાય એવી આ રેસીપી છે. તો એકવાર ટ્રાય જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, ઢોકળાની રેસીપી એકદમ જૂની છે. વર્ષો પહેલાંથી આપણે આ ઢોકળા બનાવતા આવીએ છીએ, પણ એમાં ઘણો બધો સુધારો વધારો થતો હોય છે. પણ આ ઝીરો ઓઇલની અંદર આપણે સંભાર બનાવ્યો છે ને ખાસ કરીને તો જે ઢોકળા છે એમાં બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ, મતલબ આમ જોઈએ ને તો મરચું, મીઠું ને હળદરથી જ આ લગભગ પૂરી પ્રોસેસથી આપણે આ રેસીપી બનાવી છે. તો ખૂબ જ ઇઝી ઇન્ગ્રીડિયન્ટ્સ આપણા ઘરમાં અવેલેબલ હોય એનાથી બની જાય અને ખાવામાં એકદમ જો ટેસ્ટફુલ લાગે ને બધાને ભાવે એવી રેસીપી હોય. ખાસ કરીને ગુજરાતીનોથી પહેલી પસંદ છે. ઢોકળા હોય, ફાફડા હોય, જલેબી હોય કે ગાંઠિયા થેપલા હોય તો ગુજરાતીઓની તો પહેલી પસંદ. તો તમને જો આ રેસીપી ગમી હોય તો કરી દો તમારા કોઈ પણ ગ્રુપની અંદર શેર અને એક પ્યારી એવી કોમેન્ટ પણ મને કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, મને તો જોઈને જ મોઢામાં પાણી આવે છે, તો હું તો જાઉં છું ખાવા અને ફરી પાછા મળતા રહીશું આપણે અવનવી આવી જ રેસીપી સાથે. ત્યાં સુધી તમે બધા આવજો. Thank you for watching.